Visavadar નગરપાલિકાની ચૂંટણી 16 ફેબ્રુઆરીના રોજ થવા જઈ રહી છે, જેમાં પ્રચારમાં બધી જ પાર્ટીઓ લાગી ગઈ છે. ભાજપ કોંગ્રેસની જેમ હવે આમ આદમી પાર્ટીએ પોતાનું પ્રચાર અભિયાન તીવ્ર બનાવ્યું છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ visavadar માં પાર્ટીના ઉમેદવારો સાથે વિશેષ બેઠક યોજી અને ચૂંટણી તેમજ બૂથ મેનેજમેન્ટ અંગે મહત્વની ચર્ચાઓ પણ કરી હતી. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. આમ આદમી પાર્ટીએ બીજી પાર્ટીઓના જેમ visavadar માં ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો અને લોકોને મળ્યા અને જનતાને આમ આદમી પાર્ટીની કામની રાજનીતિ પસંદ કરવાની અપીલ પણ કરી છે. ઈસુદાન ગઢવી સાથે આમ આદમી પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા, હિતેશ વઘાસિયા, રાજુ બોરખતરિયા, હરેશ સાવલિયા અને પિયુષ પરમાર સહિત પાર્ટીના સ્થાનિક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હાલ visavadar નગરપાલિકામાં કુલ 24 સીટ છે, જેમાંથી ભાજપ પાસે 14 અને congress પાસે 10 સીટ છે. હવે જોવાનું રહેશે કે આમ આદમી પાર્ટી કેટલું પ્રભાવશાળી બની શકે છે, આમ આદમી પાર્ટી તેનું ખાતું ખોલી શકે છે કે તે જોવાનું રહેશે. ચૂંટણીના માહોલમાં આ પ્રચાર પ્રસંગ કેટલો અસરકારક સાબિત થશે અને visavadarની જનતા કોના પક્ષે પોતાનો મત આપશે તે તો સમય જ બતાવશે. પણ હાલમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો વધુ ઉર્જા સાથે મેદાનમાં કૂદ્યા છે. શું ઈસુદાન ગઢવીની રણનીતિ visavadarના મતદારોને પ્રભાવિત કરી શકશે? આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.